ગાંધીનગર ખાતે છેલ્લા કેટલાક સમયથી ધરણા કરેલા કર્મચારી મહામંડળના ટોચ કક્ષાના પદાધિકારીઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવતા છાવણીમાં ભારે ગરમાવો. આજરોજ પોલીસ ખાતાના કર્મચારી ગુજરાત કર્મચારી મહામંડળના પ્રમુખ સતીશભાઈ પટેલ, કર્મચારી મહામંડળના મહામંત્રી ભરતભાઈ ચૌધરી તથા ગુજરાત સંયુક્ત કર્મચારી મોરચાના મહામંત્રી શ્રી બાપુ તથા ગુજરાત પંચાયત અને તલાટી મંડળના પ્રમુખ પંકજ મોદી, અન્ય હોદ્દેદારો છેલ્લા કેટલાક સમયથી ગાંધીનગર ખાતે ધરણા કરી રહ્યા છે. પોતાની માગણી સબબ ધરણા કરી રહ્યા છે. માગણીનું કોઈપણ પ્રકારનું નિરાકરણ નહીં આવતું અને ખાસ કરીને સરકારના ઝક્કી વલણ સામે આજે આક્રમકતા દાખવવામાં આવી હતી. આક્રમકતા દાખવતાની સાથે જ જે પ્રદેશ કક્ષાના ટોચ લેવલના પદાધિકારીઓ છે તેને પોલીસે અટકાયત કરવામાં આવી છે, અજ્ઞાત સ્થળે લઈ ગયા છે. મહામંડળના પ્રમુખ, મહામંત્રી સાથે હોદ્દેદારોની પણ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે, અટકાયત કરવામાં આવી છે. મોડેથી મળતા અહેવાલ મુજબ કરાઈ પોલીસ એકેડેમી ખાતે તમામને લઈ જવામાં આવ્યા છે અને આજે તમામ વિભાગના કર્મચારીઓ હડતાલ ઉપર ઉતર્યા છે. ખાસ કરીને કચ્છ જિલ્લા કર્મચારી મંડળના પ્રમુખ નયનસિંહ જાડેજાની આગેવાની હેઠળ કચ્છમાંથી પણ મોટી સંખ્યામાં કર્મચારીઓ ત્યાં ધરણામાં ગયા હતા અને ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ થઈ છતાં મક્કમ રીતે ઉત્તર માધ્યમિકના મહેસાણા જિલ્લાના પૂર્વ પ્રમુખ કેશુભાઈ ચૌધરી, ગાંધીજી ગાંધીનગર જિલ્લાના પ્રમુખ હરજીવનભાઈ દેસાઈ, આનંદ આણંદ જિલ્લાના શિક્ષક સંઘના મહિલા ઉપપ્રમુખ વંદના પટેલ, સતીશ પટેલ, યુવરાજસિંહ અને સાબરકાંઠાના જિલ્લા મહામંત્રી સર્વે લોકો ધરણામાં જોડાયા છે અને ધરણાને મજબૂત બનાવવામાં આવી છે. ખાસ કરીને પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હોવા છતાં ધરણામાં કર્મચારીઓ મક્કમ છે. આજે પણ સચિવાલય ખાતે બ્લોક નંબર ચૌદમાં જે પુરવઠા વિભાગના અને અન્ય વિભાગના કર્મચારીઓએ પણ બ્લેક ડે ઉજવી અને આ ધરણાના કાર્યક્રમને જબરજસ્ત સપોર્ટ કર્યો હતો. પુરવઠા વિભાગના કર્મચારીઓ પણ જોડાયા હતા. સાથોસાથ કચ્છમાંથી સ્વામી વિવેકાનંદ વિદ્યાલય અને અન્ય એસપી ધ્યાની હાઈસ્કૂલ દરસડી, સાંદીપની વિદ્યા મંદિર મંદિર સેલારી તથા શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલય માંડવી અને અન્ય શિક્ષકો અને અન્ય શાળાના શિક્ષકો પણ આ ધરણામાં જોડાઈને ટેકો જાહેર કર્યો હતો.
લો. આના ઘણી છે પબ્લિક. હવે તો આ પબ્લિક વેર વિખેર છે. આ પેલી બધી લાઈનમાં થઈ જાય, ઘણી થઈ જાય.
સીધા જવા.